બાદ એક્સપ્રેસ ટ્રેન દ્વારા નશીલા પદાર્થોની હેરાફેરી થવાની સંભાવના છે ગઈકાલે તારીખ આઠમી એપ્રિલના રોજ સુરત રેલ્વે પોલીસની ટીમે સ્નીફા ડોગ ટ્રેક સાથે પ્લેટફોર્મ નંબર એક પર આવતી જતી ટ્રેનોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ હતું સવારે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ જ્યારે ટ્રેન નંબર બાવીસ સાતડા રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ પ્લેટફોર્મ પર આવી ત્યારે પોલીસે સ્લીપર કોચમાં તપાસ શરૂ કરી તપાસ દરમિયાન કોચ નંબર એસ ઝીરો નાઇન અને એસ વચ્ચેના કોડોરમાં એક કાળા રંગની બિનવાસી સ્કૂલ બેગ મળી આવી હતી ડોગ હેન્ડલર પ્રતાપસિંહ ગોપાલભાઈએ જ્યારે સિંફર ડોગ ડ્રેગ દ્વારા બેગનું ચેકિંગ કરાવ્યું ત્યારે ડોગે તુરંત જ ભસવાનું શરૂ કરી દીધું જે નશીલા પદાર્થની હાજરીનો સંકેત આપી રહ્યો હતો પોલીસે તાત્કાલિક આ બેગની આસપાસના મુસાફરોની પૂછપરછ કરી પરંતુ બેગનો કોઈ માલિક મળી આવ્યો ન હતો ત્યારબાદ બેગને સુરત રેલવે પોલીસ સ્ટેશન લાવવામાં આવી હતી અને એનડીપીએસ એક હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી તપાસમાં બેગમાંથી કુલ ચાર પોઈન્ટ ચારસો પચાસ કિલોગ્રામ ગ્રાંચો મળી આવ્યો જેની બજાર કિંમત અંદાજે ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયા છે આ સાથે પેકિંગ મટીરીયલ અને બેગ મળીને કુલ ચાર હજાર ચુમ્માલીસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે પોલીસનું માનવું છે કે કોઈ અજાણ્યો શખ્સ પોતાના આર્થિક લાભ માટે આ ગાંજાને ગેરકાયદેસર રીતે બહારના રજૂમાંથી લાવ્યો હતો અને પોલીસ પકડતી બચવા માટે તેને ટ્રેનમાં બિનવારસી હાલતમાં છોડીને ભાગી ગયો હતો હાલમાં સુરત રેલવે પોલીસે અજાણ્યા આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી